વડોદરામાં રહેતા પેટ્રોલ પંપના માલિકનો પરિવાર સાથે સામૂહિક આપઘાતનો પ્રયાસનો મામલો પરિવારના વધુ એક સભ્યનું સારવાર દરમિયાન મોત થયું પુત્ર હેત બાદ પુત્રી હિવાનું પણ મોત નીપજ્યું અત્યાર સુધી પરિવારના બે સભ્યોના મોત નીપજ્યા છે હાલ સુભાષભાઈ તેમને પત્ની સુરેખાબેન અને નાનો પુત્ર સારવાર હેઠળ છે દેવું થઈ જતાં એકવીસ જુલાઈએ આ પરિવારે ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો સમાચાર દાહોદથી બે પુત્રો સાથે પિતાનો આપઘાત કટલાના માળામાં આપઘાતની ઘટના બની પુત્રો સાથે ગળે ફાંસો ખાઈ લીધો પિતાએ સામૂહિક આપઘાતનું કારણ હજુ જાણી નથી શકાયું પરંતુ આસપાસના જે વિસ્તારો છે ત્યાં ચકચાર મચી છે આ સામૂહિક આપઘાતનો કિસ્સો સામે આવતા જ સમાચાર કચ્છથી અબડાસા બીટા પાસે નવા પુલનું નિર્માણ કામ ચાલી રહ્યું છે પુલ સાઈડમાં બનાવેલ ડાયવર્ઝન તૂટતા માર્ગ બંધ થયો છે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે મેહુલ કયા કારણોસર આ જે માર્ગ છે પુલનું ડાયવર્ઝન તૂટ્યું છે તેના કારણે જ ડાયવર્ઝન અપાયું છે જી ચોક્કસથી વાત કરીએ તો કોટડા બીટા રાજ્ય ધોરી માર્ગ છે તેનું ડ્રાઈવર્ઝન તૂટ્યું છે અબડાસા નખત્રાણાને જોડતો આ માર્ગ છે તે બંધ થયો છે અબડાસાના બીટા પાસે જે પુલનું ડ્રાઈવર્ઝન છે તે તૂટતા આ માર્ગ છે તે બંધ થયો છે ગઈકાલે જે રીતે ઉપરવાસમાં એટલે કે ઉખેડા અને બમોટી વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો ભારે જેના કારણે નદીમાં પાણી આવી જતા

આ તરફ દ્વારકામાં મેઘરાજાએ હાલ વિરામ લીધો છે પરંતુ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે જિલ્લામાં હાલ મેઘરાજાએ વિરામ લેતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો વરસાદે વિરામ લેતા રાવલ કલ્યાણપુર માર્ગ પણ પુનઃ શરૂ થતાં અર શરૂ થઈ રાવલથી કલ્યાણપુર માર્ગ પુનઃ શરૂ થતાં રસ્તાની બંને બાજુ પાણી ભરાયેલા હોવાથી લોકોને પરેશાની થઈ રહી છે જે પાણી ભરાયેલા છે તે વિસ્તારોના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે ડ્રોન મારફતે આ દ્રશ્યો કેદ કરાયા છે

લોકોએ પણ આશકારો અનુભવ્યો છે ત્યારે ખેડૂતો પણ જે ખુશખુશાલ જોવા મળ્યા હતા કારણ કે છેલ્લા ચાર પાંચ દિવસથી વરસી રહેલ વરસાદના કારણે અનેક વિસ્તારના ખેડૂતોના ખેતરો પણ જળમગ્ન થયા હતા ત્યારે વાત કરીએ તો વરસાદે વિરામ લેતા રાવલથી કલ્યાણપુરનો જે માર્ગ છે એ બંધ થયો હતો અને હાલ આ માર્ગ શરૂ થતા વાહન વ્યવહાર પણ શરૂ થયો છે ત્યારે રાવલથી કલ્યાણપુરને જોડતો જે માર્ગ છે આ માર્ગની બંને સાઇડ ખેતરોમાં પાણી ભરાયેલા છે મોબાઈલ છુપાવવાનો મામલો આરોપી સફાઈ કર્મીના તપાસમાં મોટો ખુલાસો વિડીયો ના સ્ક્રીનશોટ લઈ અન્ય લોકોને પણ શેર કરતો હતો સુરતના ઉમરા વિસ્તારની ઘટના આરોપીને પાસા હેઠળ ભુજની જેલમાં મોકલાયો મહિલાઓના વોશરૂમમાં રેસ્ટોરન્ટ સફાઈ કર્મચારી મોબાઈલ છુપાવી વિડીયો બનાવતો હતો જે મૂળ ઝારખંડના કોડરમાનો વતની હોવાનું પણ સામે આવ્યું છે સુરતના એક હોટેલમાં મહિલાને કડવો અનુભવ થયો જ્યારે તેઓ વોશરૂમનો ઉપયોગ કરી રહ્યા હતા તે દરમિયાન તેમને એક મોબાઈલ જોવા મળ્યો અને ભારે હોબાળો મચ્યો હતો અને તેમાં સંડોવણી ખુલી સફાઈ કર્મચારીની દિલ્હીના સીએમ પર હુમલો કરનારો આરોપી રિમાન્ડ પર હુમલાખોર રાજેશ સાકરિયા પાંચ દિવસના રિમાન્ડ પર છે દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલની ટીમ રાજકોટ પહોંચી ગઈકાલથી દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમ રાજકોટમાં દિલ્હી પોલીસે રાજેશના મિત્રની અટકાયત કરી રાજેશના મિત્રએ તેને પૈસા ટ્રાન્સફર કર્યા હોવાનો પણ આક્ષેપ છે હાલ રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ઓફિસ ખાતે કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ ચાલી રહી છે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલો કરનાર રાજેશ સાકરિયા પાંચ દિવસના પોલીસ રિમાન્ડ પર છે ત્યારે ગઈકાલથી જ દિલ્હી પોલીસની ટીમ છે તે રાજકોટ ખાતે આવી પહોંચી છે ને કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ છે તે પણ હાથ ધરવામાં આવી રહી છે ખાસ કરીને હાલ અત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ઓફિસ ખાતે આવેલા કેટલાક સૂત્રોના જણાવ્યા અનુસાર એક મહિલા સહિત કુલ ત્રણ જેટલા વ્યક્તિઓની પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે સાથોસાથ વાત કરવામાં આવે તો દિલ્હી પોલીસની પ્રાથમિક તપાસની અંદર રાજેશ સાકરિયાને રાજકોટ ખાતેથી તેના મિત્ર તેમજ જે કૌટુંબિક જે સંબંધી છે તેના દ્વારા ઓનલાઈન નાણાં છે તે પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા હોવાની માહિતી છે તે સામે આવી રહી છે ત્યારે દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલની ટીમ દ્વારા તે વ્યક્તિની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને સાંજ સુધીમાં તેને દિલ્હી લઈ જવામાં આવે તે પ્રકારની શક્યતા છે તે પણ દિલ્હી પોલીસ દ્વારા છે તે વ્યક્ત કરવામાં આવી છે ત્યારે દિલ્હી પોલીસની પ્રાથમિક તપાસની અંદર જે પણ ઇન્ટ્રોગેશન હાલ અત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ઓફિસ ખાતે કરવામાં આવી રહી છે તેની અંદર કોઈ નવા ખુલાસા થાય છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે અંકિત પોપટ ન્યૂઝ એટીન ગુજરાતી રાજકોટ તો દિલ્હીના સીએમ પર હુમલો કરનાર વ્યક્તિ જેના મિત્રની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે એવી જાણકારી મળી છે કે તેણે રાજેશને પૈસા ટ્રાન્સફર કર્યા હતા અને તેના આધારે જ પોલીસે હવે તેની પણ પૂછપરછ શરૂ કરી છે પાંચ દિવસના રિમાન્ડ પર છે રાજેશ સાકરિયા અને બીજી તરફ દિલ્હી પોલીસની ટીમ એ પહોંચી છે રાજકોટ મિત્રની પૂછપરછ કરવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાનું ફેક આઈડી બનાવીને લોકો સાથે ઠગાઈ આચરતા મેવાતી ગેંગના સાગરીતની ધરપકડ કરાઈ છે આરોપી એસપીની નામે અલગ અલગ આઠ જેટલા ફેક એકાઉન્ટ બનાવ્યા તેવો ખુલાસો થયો છે ફેક એકાઉન્ટ પરથી લોકોને મેસેજ કરી ફર્નિચર સહિતની વસ્તુઓ સસ્તા ભાવે વહેંચવાની હોવાની લાલચ આપી રૂપિયા પડાવતો જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ ખુદ લોકોને આવા તત્વોથી સાવધાન રહેવા માટે અપીલ કરી છે मित्रों मैं आज आप लोगों को इससे मिलाना चाहता हूं यह है आईपीएस ऑफिसर अक्षय राज आप लोगों को कई बार मेरी तरफ से रिक्वेस्ट मिलती है कि फेसबुक में से इंस्टाग्राम में से कि मैं आईपीएस ऑफिसर अक्षय राज बात कर रहा हूं मेरी फ्रेंड रिक्वेस्ट है एक्सेप्ट कीजिए आप जैसे एक्सेप्ट करते हो ये आईपीएस ऑफिसर है ना आपको कहता है कि एक फर्नीचर बेचना है सीआरपीएफ का और इस फर्नीचर के बेचने के लिए आपको पचास हजार रुपये अस्सी हजार रुपए अभी कभी ट्रांसफर करना है और आप इसको ट्रांसफर कर देते हैं लेकिन मैं आपको बताना चाहूंगा ऐसे लोग हर आई एस आईपीएसड ऑफिसर की जो है वो लोग नकली प्रोफाइल बनाते हैं और लोगों को ये जो है रिक्वेस्ट भेजते है आप जोता रहो न्यूज एट गुजराती પોરબંદર પંથકમાં ચારથી લઈને તેર ઇંચ વરસાદ ખાબકી જતા પોરબંદર અને આસપાસના શહેરો ડૂબી ગયા માધવપુર સહિતના શહેરોમાં પાણીની મનમાની જોવા મળી શહેરમાં કઈ હદે પાણીનું સામ્રાજ્ય છવાયું તેના આકાશી દ્રશ્યો જુઓ આકાશમાંથી આફત બનીને મેઘો ત્રાટકતા માધવપુરમાં રોડ લઈને મેદાન ખેતરથી લઈને લોકોના મકાનો અને વાહનો બધું જ ડૂબી ગયું જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે આકાશમાંથી જળ વિસ્ફોટ થતા આખું શહેર બેટમાં ફેરવાયું જે રોડ પર ફૂટપાટ વાહનો દોડી રહ્યા હતા તે જ રોડ પર પાણીની રેલમછેલ જોવા મળી વાહનોની રફતાર પર બ્રેક લાગી ગઈ ગોઠન ડૂબ પાણી ભરાતા અનેક વાહનો ફસાયા મોંઘી દાટ કાર પણ પાણીમાં બંધ પડી જતા તરતી જોવા મળી તો એસટી બસને પણ પાણીમાંથી નીકળવું જોખમી સાબિત થયું બીજી તરફ વરસાદે એવી તારાજી હતી સર્જી કે પાણીમાં અનેક લોકો ફસાયા હતા વરસાદને લઈને બત્રીસ વિવિધ રસ્તાઓ પર પાણીના પ્રવાહ વધવાને કારણે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો ત્યારે રાણાવાવ તાલુકાની ભુરાસર સીમ શાળાએ જતા વચ્ચે રસ્તામાં પુલ પરથી પાણીનો પ્રવાહ વધવાથી પરત ફરી ન શકવાને કારણે સ્કૂલ ખાતે પિસ્તાલીસ વિદ્યાર્થી અને ચાર શિક્ષક ફસાયા હતા વહીવટી તંત્રને જાણ થતા તુરંત એનડીઆરએફની ટીમ રવાના કરવામાં આવી હતી અને ની ટીમની મદદથી જ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સલામત રીતે રસ્તો પસાર કરાવ્યો વિદ્યાર્થીઓને પોતાના ઘરે સહી સલામત

દ્વારકા અને પોરબંદર જિલ્લામાં અંડરાધાર વરસાદે હાહાકાર મચાવી દીધો આ દ્રશ્યો દ્વારકાના છે ડૂબી ગયા ખેતરમાં ઉભેલો પાક પણ જુઓ કઈ રીતે ડૂબેલો જોવા મળી રહ્યો છે જાણે કે પાણીમાં રસ્તો બનાવ્યો હોય અને બાઇક જતું હોય એવું લાગી રહ્યું છે સેંકડો હેક્ટર વિસ્તારમાં આવેલા ખેતરો જળબંબોર થઈ ગયા છે કોઈ કોઈ ખેતરમાં તો શેઢા પાળા પણ પાણીમાં ડૂબેલા છે ચારેકોર પાણી પાણી જોવા મળી રહ્યું છે ખેતરમાં ઉભેલા પાકની કેવી દશા થઈ હશે એ કલ્પના કરી શકાય છે જો ખેતરમાં આ રીતે વધુ સમય પાણી ભરાયેલું રહે તો પાક નુકસાની થવાની પણ ખેડૂતોને આશંકા છે અમરેલી જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કર્યા બાદ નદીઓ ગાડીતુર બની આકાશી મહેર બાદ અમરેલીની ગાગડીયા નદીના આકાશી દ્રશ્યો વરસતા ગામની નદી ગાંડી લાઠીમાંથી પસાર થતી ગાગડીયા નદી તોફાની બનીને વહી રહી છે વરસાદથી લાઠીના હરસુરપુર દેવળિયાથી કાંકરેજ સુધીની ગાગડીયા નદી પરના તમામ સરોવર છલોછલ થઈ ગયા છે જેથી આસપાસના ખેતરોમાં જળસ્તર ઊંચા આવશે ખેતીને બમ પર ફાયદો થશે વરસાદ બાદ ધરતીએ લીલી ચાદર ઉડી હોય તેવા અદભુત નજારો લાગી રહ્યા છે જામનગરના કાલાવડમાં બે કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ કાપ્યો કાલાવડ શહેર તેમજ કાલાવડ ગ્રામ્ય પંથકમાં વરસાદી તોફાની બેટિંગ કરી સત્યા સોલા જસાપર નિકાવા રાજથલી શિશાંગ આણંદપર નાના વડાલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો જેથી ગામડાઓ પાણી પાણી થાય આ તરફ કચ્છના માંડવીમાં પણ વરસાદ બાદ પાણી વહી નીકળ્યા છે સવારથી હળવા તેમજ ધોધમાર ઝાપટા વરસ્યા માંડવીની બજારમાં ભારે પાણી વહી નીકળ્યા આ તરફ પંચમહાલના ઘુગંબાના પૂર્વ વિસ્તારમાં હળવા ભારે ઝાપટા સાથે વરસાદી માહોલનું વાતાવરણ સર્જાયું મેઘરાજાએ કાંટુ ગજાપુરા સહિતના ગામોમાં ગાજવીજ અને ભારે પવન સાથે ધમાકેદાર એન્ટ્રી કરી બે દિવસના વિરામ બાદ મેઘરાજાનું આગમન થતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી અને બફારાનું પ્રમાણ ઘટ્યું જોકે પવનના કારણે મકાઈનું પાકવાના આરે ખેતરમાં ઊભો પાક જમીન દોસ્ત થવાની ખેડૂતોને ભીતી પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસમાં અંતરાધાર પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા ગઈકાલ બપોરથી વરસાદે તો વિરામ લીધો છે પરંતુ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા પાણીનો બોખીરા વિસ્તારમાં થઈને નિકાલ થતો હોવાથી બોખીરા રોડ પર નદી સમાન પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે પાણીના વહેણને કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા પંચમહાલના ઘુકંબા બાદ ગુજરાત વેલકમ બેક અમદાવાદથી સમાચાર વિદ્યાર્થીની હત્યાના પ્રત્યાઘાત અમદાવાદની કેટલીક શાળાઓ આજે પણ બંધ રહી છે મણિનગરની અમુક શાળાઓ બંધ રહી દૂન સ્કૂલ સહિત આસપાસની સ્કૂલો દ્વારા રજા જાહેર કરાઈ છે સ્કૂલ તંત્રએ વાલીઓને મેસેજ કરીને રજાની માહિતી આપી વિદ્યાર્થીઓને સુરક્ષા અને હાલની પરિસ્થિતિનું કારણ આપીને આ રજા જાહેર કરવામાં આવી છે સેવન્થ ડે સ્કૂલમાં જે ઘટના ઘટી તે બાદથી જ અમદાવાદની કેટલીક શાળાઓએ રજા જાહેર કરી છે તો આ પ્રકારની ઘટના ફરીથી ક્યારેય ન બને તે સારુંની સરકારે કાર્યવાહી કરી રહ્યા છે અને બહુ પ્રશંસનીય કાર્યવાહી થઈ રહી છે સાથે સાથે વિદ્યાર્થીઓની સલામતી સુરક્ષાને ધ્યાનમાં લઈ ઉપરાંત રસ્તા પર બી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે સારું આજે મેં મારી પોતાની શાળા બંધ રાખી ડિસિઝન એસે લીયા ગયા કે કાલ હમને શામ તક વેઇટ ક્યા કે ક્યાં સિચ્યુએશન હૈ પરિસ્થિતિ આસપાસ ક્યાં ડિસિઝન લઈ રહી હે

શાળાઓએ જે છે તે સ્વયંભૂ બંધ પાડ્યો છે ગઈકાલે જે પ્રકારે વીએચપી દ્વારા અને અહીંના સ્થાનિક સિંધી સમાજ દ્વારા જે શાળાઓ અને મણિનગર બંધનું જે એલાન આપવામાં આવ્યું હતું અને વીએચપી દ્વારા જે શાળાઓને બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને ગઈકાલે શાળાઓએ જે છે તે બંધ પાડ્યો હતો આજે બીજા દિવસે પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ મણિનગરની દોન ઇન્ટરનેશનલ સ્કૂલે છે કે જ્યાં શાળાએ આજે રજા જાહેર કરી દીધી છે જોકે હજુ પણ આવતીકાલે શાળા ચાલુ રહેશે કે કેમ તે પણ અસમંજસમાં જે છે શાળાના સંચાલકો છે મણિનગર આસપાસની કેટલીક શાળાઓ જે છે કે તેઓએ વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને રાખી અને આજે પણ બંધ રાખવામાં આવી છે અને રજા જાહેર કરવામાં આવી છે કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ સમાચાર અમદાવાદ થી પ્રાપ્ત થઈ રહ્યા છે વિદ્યાર્થીની હત્યાને લઈને આખા અમદાવાદમાં શોકનો માહોલ છે મણિનગરમાં બેસણું યોજાયું છે મોટી સંખ્યામાં અહીં લોકો મૃતકને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા છે પંદર વર્ષનો નયન જેને એ નહોતી ખબર કે જે શાળામાં તે શિક્ષણ ગ્રહણ કરવા જઈ રહ્યો છે ત્યાં જ તેને મોત મળશે તેની જે સાથે ભણતા વિદ્યાર્થી તેને મોતને ઘાટ ઉતારી દેશે અત્યારે માતા પિતા પર આભ તૂટી પડ્યું છે તેમનો શોક અને સંતાપ આપણે તેનો અંદાજો લગાવી શકીએ છીએ પરંતુ અત્યારે એ જ કહેવા માંગુ છું તેના પરિવારને કે ન્યૂઝ એટીન ગુજરાતી પૂરેપૂરી સંવેદના વ્યક્ત કરે છે અને સાથે જ આખું અમદાવાદ નહીં આખું ગુજરાત તમારી સાથે છે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે નયનને ન્યાય મળે અને ઝડપી ન્યાય મળે તે માટે પોલીસ પણ કટિબદ્ધ છે એ જ પ્રમાણે કાર્યવાહી પણ આગળ વધી રહી છે આગળ હવે અમરેલીના બાબરામાં આપના નેતા દારૂ પીતા હોવાનો વિડીયો વાયરલ થયો કરિયાણા રોડ પર દુકાનમાં બેસીને આપના નેતા દારૂ પીતા હોવાનો વિડીયો જુઓ આપના પ્રમુખ કૌશિક ભરાડ દુકાનમાં બેસી દારૂ પીતા હોવાનો વિડીયો વાયરલ થયો છે બાબરા પાલિકા સામે આક્ષેપ કરનારા આપ પાર્ટીના પ્રમુખ ખુદ દારૂ પીતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે રંગે હાથ ઝડપ્યા છે દુકાનમાં બેસીને દારૂ પીતા હતા તે દરમિયાન પાલિકા પ્રમુખ પહોંચ્યા હતા જે આપના નેતા દારૂની ફરિયાદ કરી રહ્યા હતા તે પોતે દારૂ પીતા રંગે હાથ ઝડપાયા છે ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાત અને છન્ડુ લાઠી વિધાનસભાના સહિંસા આમ આદમી પાર્ટીના તેઓ મદિરાપાન કરી રહ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રમુખ મદિરાપાન કરતા હોય સવારે અગિયાર વાગ્યે તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે તો પાલિકાના પ્રમુખ જ્યારે પહોંચ્યા દુકાનમાં ત્યારે આપના નેતા રંગે હાથ ઝડપાયા દારૂનું સેવાન કરતા અને આ જે વિડીયો વાયરલ થયો છે ત્યારબાદ સોશિયલ મીડિયા પર પણ અનેક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે જે આપના નેતા ફરિયાદ કરી રહ્યા હતા કે દારૂનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે તેઓ પોતે જ મદેરાપાનનું સેવન કરી રહ્યા હતા હવે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર વરસાદ વરસાદ હજુ ભૂક્કા બોલાવશે આજે અને કાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી અમરેલીના જાફરાબાદના દરિયામાં બે બોટ અગિયાર ખલાસીને હજુ ભાડ નહીં અગિયાર ખલાસીઓને ત્રણ દિવસથી કીડા અમદાવાદ બાદ મહીસાગરમાં પણ વિદ્યાર્થી પર હુમલો વિદ્યાર્થીને પેટ અને હાથના ભાગે ગંભીર ઇજા